તો હાલો, જય માતાજી બધાને, માતાજીઓનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં દઈશું, અમે પણ મજામાં છીએ. અને આપણે અત્યારે જવાનું છે વાડીએ, અને વાડીએ જઈને તમને બતાવશું કપા કેવો થઈ ગયો છે. તો બના રહેજો અમારા વિડીયામાં. તો હાલો, જય માતાજી બધાને, માતાજીઓનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો મજામાં દઈશું, અમે પણ મજામાં છીએ. અને આવી ગયા છે આપણે વાડીએ, અને અમારા વિડીયા જોજો. તો આપણે મિત્રો કારેલા એટલે ઉતારી લીધા છે, અને આમ કરીને હું ગોતું છું. હા, ગોતલો એટલે આપણે વરસાદના અંદર જ નહીં આજુ ના છોડવા ઊભા હોય ને તો અસલ કારેલા દેખાતા હોય, એટલે આપણે આમાં ખોળવું પડશે. આમાં પીળા થઈ જાય ને ત્યારે કારેલા દેખાય કે આમાં કારેલા છે એમ. અમારે બે જણાના બે કારેલા હોય થઈ રે ને એવડા એવડા કારેલા મોટા જબરા જબરા આવે છે.
બોલ તો.
તો મિત્રો આપણે કારેલા જો ઉતારી નાખ્યા છે. આવડા કારેલા છે, આમ જોવો તમે, એક કારેલા બે જણા હોય ને તો બઠ્ઠા પડી જાય. ને આમ કર તોય આપણે ઓલકર ખોલ્યું નહોતું, એમાંય તે હોય તો ખરા જ તે, પણ કપા આડો પડી ગયો છે ને એટલે કાંઈ એમાં દેખાતું નથી. લીલામાં લીલું કાચ જેવું છે.
નો દેખાય થયું ને ખોળે.
હા, મેં કીધું ખોળું જેવું જેવું. અને
હાલ હું માવો બનાવીને કરી દે.
માવો પછી ઘડીક પછી બનાવાય માવો.
પછી જવાનું કારખાને નહીં જવાનું?
કારખાના તમે માવો બંધ કરશો ખાવાનો?
કે માવો નહીં, એ તારું ઉતારવું નથી તે શું એમ? આ બે તો વાગી ગયા.
ઉતારવાનું કેમ કર જવાનું છે આમ બહાર?
આ ભીંડો ને એવું ઉતારી લે. હા, બહાર હાથ ખાલી જોવાનું જ હતું એટલે આમ.
ઘડીક ગીસામાં નાખી દઉં, કોણ ઉતારી દે ખોળી નાખું માવો.
તો બહાર નીકળી જાવ.
બા બાર આમ ખાલી લોક મારી દે ને ખાલી.
તો શરૂ નહીં.
મેં ભીંડો ઉતારી લીધો છે અને ગુવાર અંદર છોડવો છે ને એને ઉતારવા જાઉં છું. અહીંયા છે ગુવારનો છોડવો અહીંયા. હાલો મિત્રો, આપણે છે ને ગુવાર ને ભીંડો ને એવું બધું ઉતારી લીધું છે. અને આ છે આપણી તુવેર, તમે જોઈ શકો છો તુવેર. અને વાદળા જો સીડ્યા છે, વરસાદ આવી થઈ ગયું છે.
અને મિત્રો, વરસાદ ન આવે તો કપા વીણે વગર કપા છે ને કાલામાં ને કાલામાં ઉગી જવાનો છે કપા. આ ભીંડાની લાળ હતી ને મને એમાં ખંજોળ આવે છે. તો મિત્રો, આવો કંઈક કપા થઈ ગયો, તમે જોવો અહીંથી જો આપણે, કારણ કે ઉગમણા હાથમાં સા હતા ને એટલે બહુ કેવરાણું છે. અને આમ ઓતર દખણ હોત ને તો ન વાંધો આવે, કારણ કે આમ છે ને દાટી આવી એટલે ઓતર દખણનો આમ પવન ને આમ આટી આવી એટલે આમના સા હોય ને એટલે નો વાંધો આવે ને. આ ઉગમણા હાથમાં છે ને તે બહુ કેવરાવી છે. હવે રહેજો, હવે ભાંગી ગયો છે. તો મિત્રો, કપ્પા આપણો સારો હતો અને પણ ઊંધો પડી ગયો છે. તો ચાલો કરીએ અમારા સાહેબ ગાડી હાકે છે. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. હા, બધાને બાય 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 બાય.